દેશ આઝાદ થયો તેના પણ 75 વર્ષ પૂરા થઈ ગયા, પરંતુ આજે પણ ગુજરાતના ગામડાઓમાં કુરિવાજો અને અસ્પૃશ્યતા જોવા મળી રહી છે. આવા જ એક ગામની આજે વાત કરવી છે, જ્યાં સરકારના જળ નળથી તો નથી પહોંચ્યા, પરંતુ ગામમાં જે પંચાયતના કુવા આવેલા છે, જ્યાં વાલ્મીકી સમાજને પણ નથી ભરવા દેવામાં આવતું પાણી. ત્યારે ક્યાં છે આવી અસ્પૃશ્યતા? આવો જોઈએ. સમય બદલાયો, લોકો એજ્યુકેટ બન્યા, લોકોની રહેણી કહેણી બદલાઈ, પરંતુ આજે પણ ગુજરાતના ગામડાઓમાં ક્યાંક ને ક્યાંક અસ્પૃશ્યતા જોવા મળી રહી છે. આવું જ એક ગામ ઠાસરા તાલુકાનું પોરડા ગામ છે, જ્યાં ગામમાં દરેક ઘર સુધી હજુ સરકારની નળ સે જળ યોજના નથી પહોંચી. તેવામાં ઉનાળાની આકરી ગરમીમાં પાણીની સમસ્યા ઊભી થઈ છે. ત્યારે પંચાયત વિભાગ પાસે બે કુવા આવેલા છે, પરંતુ તે કુવામાંથી વાલ્મીકી સમાજને પાણી સિંચવાની મનાઈ છે. અરે, કુવાના થાળા પર પણ ચડવાની મનાઈ છે, જેથી લોકો ગંદુ પાણી પીવા માટે મજબૂર બન્યા છે.
આ પાણી નહીં સારું, પણ પછી પાણી સારું નહીં, પછી અમે પીએ જ. હું ઢોર ન શું પીયાડીએ, અમે શું પીએ? આના ખરાબ પાણી અમારે પીવાનું. તો એલા કુવા આખા ગામમાં બે જ કુવા છે, તો એલા કુવા અમે ના જઈએ, આ કુવો એવા ના આવે, પછી અમે પાણી કઈથી પૂરું પાડીએ? ઢોરનું શું પીએ, ઢોરના શું પીયાડીએ, અમે શું પીએ, શું કરીએ? અમારે તો કઈ પાણી પીવા લાયક નહીં. પાણી અમારા આ નળમાં ઘેરે ઘેર નળમાં આવે તો આ એનું હલ નીકળી જાય.
મારા ગામમાં બે જ કુવા છે, એક દરબાર લોકોનો છે અને એક અમારા શેનવાસનો છે. તો અમારા ત્યાં શેનવાસના લોકો પાણી ભરવા નથી જતા થાય, એટલે આ દૂષિત પાણી અમારે પીવું પડે છે.
તમે ભરવા જતા નથી કે ભરવા દેતા નથી?
કુવા ઉપર તો નથી ચડવા જતા, એ હમણાં પાણી રેડી ના આપે, પણ એ લોકો મજૂરી વાળા હોય, નવરા હોય ને, તો આપણને કઈ પાણી આપે, એટલે અમે જતા જ નથી ત્યાં.
ગ્રામજનોના આક્ષેપ પ્રમાણે વાસ્મો પ્રોજેક્ટથી Kheda જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પાણી મળે છે, પરંતુ અધિકારીઓની લાપરવાહીથી તેમના સુધી પાણી પહોંચ્યું નથી. 1800ની વસ્તી ધરાવતા ગામમાં સરકારની નળ સે જળ યોજના પાણીમાં જ ગઈ છે, છતાં આ અંગે અધિકારી શું કહે છે તે સાંભળો.
એ યોજના છે ને અમે 2022માં યોજના પૂર્ણ કરી દીધી હતી અને પૂર્ણ કર્યા બાદ અમે એ યોજના ગ્રામ પંચાયતને સુપ્રત કરી દીધી ચાલુ કરીને. એટલે હવે પછી એની જવાબદારી છે ને ઓપરેશન મેન્ટેનન્સની જવાબદારી ગ્રામ પંચાયતની રહેશે.
આજના સમયમાં પણ લોકો જૂના રિવાજો અને માન્યતાઓમાં માનતા હોય તો ખૂબ ગંભીર મુદ્દો છે. અહીં પોરડા ગામના લોકોની સમસ્યા પર સવાલ એ થઈ રહ્યા છે, ગ્રામ્ય લેવલે હજુ કેમ અસ્પૃશ્યતા જોવા મળે છે? વાલ્મીકી સમાજને કેમ કુવામાંથી પાણી નથી ભરવા દેવાતું? શું હજુ પણ લોકો અસ્પૃશ્યતામાં માને છે?
ક્યાં ગઈ સરકારની નળથી જળની યોજના? કેમ podara ગામે નળથી જળ નથી પહોંચ્યા? સવાલો તો અનેક છે, પરંતુ અહીં મુદ્દો લોકોને પડતી તકલીફનો છે. લોકો જે ગંદુ પાણી પીવા માટે મજબૂર બન્યા છે તેનો છે. વાલ્મીકી સમાજને અન્ય કુવા પરથી પાણી નથી ભરવા દેવાતું તેને લઈને છે. ત્યારે જોવાનું એ રહેશે કે આ મુદ્દે સરકાર ક્યારે જાગે છે અને podara ગામના વાલ્મીકી સમાજના લોકોની સમસ્યાનું સમાધાન ક્યારે આવે છે. Vinod Sharma, VTV news, Kheda. ઉનાળામાં.